રામ રામ ડેરન, કેમ હું બધા એકદમ, સોરી, બધા એકદમ મજામાં ને મજામાં જઈશો. તો યુટ્યુબ ફેમિલી, આજ તમને હે ને મારી નાનપણ જગ્યા છે અહીંયા અમે દળે બેટ રમતા ને મોજ જ કરતા. આજે અમે બધા મોટા થઈ ગયા છે ને એટલે હે ને આજ જરાક મને ટાઈમ મળ્યો ને ત્યાં અહીંયા આવ્યા અને હું તમને છે ને અહીં દેખાડું હું હાલે હે અમારો રસોઈયો. અને વાહે જોઈ લ્યા, બધા ભાઈબંધુ હે. અમે પેલા એ બહુ રમતા, મોજ જ કરતા, જાના જેવડા હતા ને ત્યાં ટાઈમ જ કાઢવાનો. અહીંયા નિશાળે તો જવાનું હોય તો જવાનું હોય. અને અટાણ શું થાય છે ખબર છે? અહીંયા મેં અહીંયા આવીને નોટિસ કર્યું.
કંદોયો.
કંદોયો નહીં ભાઈ, મેગી બને અને તમારા ભાઈને કીધા વગર હું અહીંયા આવ્યો રખડતો ભટકતો તો અહીંયા બધે આવું કરતા હતા.
ઓય, એ તો સારું તું ધ્યાન પડી ગયું એટલે લકર મહિલાને તો એમને જ ક્યાં ખાટ
જોરી આયાલ વી લેજો ખાનનો દાણો.
મેગી બને
જો હમો રહ્યો ખાનનો દાણો.
છે.
હે લાવો પાંચ, લાવો પાંચ.
જો અમારો કંદોયો હે. એટલે મતલબ ભાઈ કઈ કીધું નહીં મને કે અહીંયા અમારે મેગીનો પ્રોગ્રામ કરવાનો હોય, Mayur Bharawad તમે આવજો, વ્લોગ શૂટિંગ કરજો, આપણે ચેલેન્જ વીડિયો બનાવી મેગીનો. એવું કવાય નહીં, એમનો એની રીતે મંડાઈ રહ્યા ભાઈ. ભૂલી ગયા બધા પોતપોતાના ધંધામાં વ્યસ્ત થઈ ગયા, એવી રીતના હા ભૂલી ગયા. ચમચો ભાઈ, ચમચો છે, ચમચો બહાર રાખીને પાછો કહે કે ક્યાં ચમચો ગોતે એના ગીચામાં હતો. એવું બધું એ મિત્રો. અને ભાઈ થોડુંક આમ દિલથી થાય કે આજે આ બધા એકલા એકલા આયા મેગી ખાહે.
ખાઈ લે હું ઉઠી ભાઈ.
બોલ હવે તું બોલ બોલ.
હું કઈ નહીં. એમ તો હવે કાંઈ તું આવ્યો તો અમે
ભાઈ હે આવા અમારા જીનકો હે ભાઈ અમારો. એટલે અને આ બધા તો ભણવા, આ બધે ભણવા હે મિત્રો, ને કામ ના હોય. હવે જોઈ લ્યો આ ત્રણે ત્રણ બંદા.
એ બ્લોગ ના, બ્લોગ ના હોય આમ.
કા
ના હોય, ના હોય.
ના હોય બેજર શું થાય?
મસ્તી બેજતી બધી.
મહિલા કઈ નહીં.
અને આના બાપુ જોવે ને એની થોડીક લાગે પછી છે ને આ ચમચાની ક્યાં ઉઠે છે ને કરે છે ખબર. એ
આજે જ ભાઈ તો હે ને આજે જ વાઘમાં નવરી નથી હે. બાકી આ બધા હે ને ધંધામાં ચડી ગયા. આ તો હે ને કોક ગયો છે ને આજ વાઘમાં, એટલે હે ને હાથ બૈરા હું થયો
વાત ક્યાં સ્ટાઇલ
હાણચી નથી, હાણચી નો જુગાડ નથી. વિચાર કરો કેવી દી આવી હે આ બધાના. અલા તમે ક્રિકેટ રમતા ને એ બધું કેમ બધું બંધ થઈ ગયું હવે?
એ હમણાં ખાઈ રમવું. આ તો અમે એમ એમ ઠીક બેગ બટકા, બેગ બટકા ખાઈ લે.
ભૂખ લાગી ને તો રમતો.
મેગી આ એક કાગરિયા ઉડે ભાઈ, મતલબ શરમ આવી જાય ભાઈ. ઘરે કોઈ ખાવા ન દેતું હોય ને તો માણસ મેગી ખાય. અહીંયા મેગી બનાવે, રોટલા લઈ આવ ઘરેથી, ઉના ઉના રોટલા લઈ આવ.
હું હતો નહીં હો, હું તો ખાઈને આવ્યો ઘરે. હું તો ખાલી આવે હે બરકવા આવ્યો હતા. હાચા
મને એટલે જ નતા કેતા ને, સાચું કેજો ના, આ જોડિયા સામે થઈ જાય.
હે
મને એટલે જ નતા બોલાવ્યો ને.
હવે તને બોલાવવાના જ નતો. એ તો સારું થયું તું આયા આવ્યો તો એ હતો કઈ.
મને કાનાએ કીધું તું, ગામમાં જતો હતો ને તો એને
હા એટલે મહિલા
એ મેં તને શું કીધું ઉપર?
રેવા દ્યો.
એ મારા માણસ એને રેવા દે, એક ટાપલી લઈ અડાડી હગો.
મેં તને એવું કીધું તું, વિડીયો ઉતારો.
મિત્રો, ચાલો કન્ટિન્યુ બનાવી આપણે. હવે આવી ગયા છે તો પછી થોડુંક ભાગ તો પડાવવો પડે ને ખરાબ બપારે. મિત્રો, એમાં એવું થયું હતું, અટાણા અમે ડિસ્કસ કરતા હતા. આ બધા એમ કહે કે વિડીયો ન મેક તો મયુરભાઈ, એટલે હે ને મેં એને શું કહેતો હતો કે મારો ફોન છે ને જરાક આમ ત્રાહો થઈ ગયો, એટલે તમને નહીં ખબર હોય મિત્રો, હું ગામમાં જતો હતો ને તે મોટે ગીચામાં પડી ગયો હતો ને તે ફોન વહેલું વ્હીલ ગાડીનું આવીને માથે ચડી ગયો ને જરાક આપણો ફોન આમ ત્રાહો થઈ ગયો, ત્રાહો થઈ ગયો હોય આવી રીતના.
ટંકોરી ટંકોરી, તને કેટલી વાર ના પડી? ફોને આપઘાત કરી લીધો.
એટલે તોય હાલે છે, એટલે વાંધો નથી આવતો, શૂટિંગ થાય છે. અને આ બધા એમ કહેતા હતા કે ભાઈ વિડીયો કાઢ નહીં. તો આને અને પાસે શું કહેતા હતા કે તને હે ને નવો કેવો કયો હોય,
અરે ધોરા દિયા નીકળ આટલી.
વિયો નો નવો નીકળ્યો તો નથી વોટરપ્રૂફ આવી વહી ગઈ.
ઓલો Vivo i25 4 5 6 7 9 10.
હા એ ફોન લઈ દે એટલે આ વિડીયો કાઢ નાખવાનો. પણ તમારા ભાઈનો ફોનમાં આવી જાય ને પછી કોઈ દી ડિલીટ નથી થતું, ખબર હે ને તમને. તો ચાલો કન્ટિન્યુ
વગદિયા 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 વગદિયા.
મેગીનો પ્રોગ્રામ પૂરો કરી આપણે. ચાલો કન્ટિન્યુ. અને અમારો રસોઈયો જોઈ લ્યો. હા મોજ, આ તમારે હોટલ કર્યા જેવી છે. બાકી હોટલનું નામ તો દો, ગરીબોની દુઆ.
ક્યાં ક્યાં ક્યાં? ગરીબ નો દાતા એટલે એવો કે ગુગાભાઈ ચાવડા. ટિંગ.
ના લા, ગુગાભાઈ ચાવડા ને ગુગાભાઈ મેગી વાળા,
મિત્રો, આનું હે ને આપણે હેલે ખાવાનું બધું મૂડ બગાડી નાખ્યું હે આવી વિડીયો ચાલુ કરીને.
ગુગાભાઈ મેગી વાળા.
તો મિત્રો, અમે જરાક હે ને આ મારે તો ખાવી નથી, હું ખાઈને આવ્યો હો, પણ આને જરાક બિચારા અંદર આવી ગયા, એક કામ કર.
કઈ નહીં, ગમે
તો મિત્રો હે ને ખાઈ લઈને પછી તમને મળીએ ને. આને બિચારા હે ને ખાવું નહીં ભાવે, આબરૂ ગયા હે એ તો નક્કી મારા કારણે.
હાલે. આ મીટલે ને દેને ભાઈ. માને કે હું કઈ નહીં જાઉં.
એ ખાઈને આવે હોય, ઈ બધા ખાઈને જ આવે છે.
શાક રોટલા, શાક રોટલા, શાક હાલે હાલે.
તારે એકને ખાવી હોય તો ખા.
ખાવી હોય ખાવ ને, હમણાં લઈ બંધ બંધ.
બંધો.
ધમકી મોટા ભાઈ આવે. તો ચાલો કન્ટિન્યુ. મિત્રો, અટાણે હે ને આ બધે મેગી ખાઈ લીધી ને તમારા ભાઈ થોડીક ચાખી હતી, કેમ કે ખાઈ પીને આવ્યો હતો ને એટલે.
એ વિડીયો હાચું કરતો.
અને આ બધા
આવા હરપોલિયામાં હું અરે બાપા, તમારે ખાવી મેગી અને સારા કરો સાદું દ્વારાનો.
હમણાં ટોપિયું કોણ દોસ્તો? ટોપિયું કોણ દોસ્તો? અને આ બધું વાયુ
તું નતો તો જો બાકી આને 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 જાને 7 લીટર કે હજી ખાઈ પેલા લે હાલો.
જોયું? આ ભાઈ આને કહેવાય, આને કહેવાય.
રહેવા દે, રહેવા દે ભૈયા જા. અને
જા જા, ગુજરી મહિના કંઈક લેતો જા ગુજરી.
મિતલા એલા છેલ્લે લગે લડી લીધું. મિત, તું કહેતો તો મારે નથી ખાવી,
આ મીટલે ને દેને ભાઈ. માને કે હું કઈ નહીં જાઉં.
એ ખાઈને આવે હોય, ઈ ખાઈને આવ્યો શાક ને રોટલા.
આયા તો મેં તો કોઈ હવે તે નથી કીધું.
તો મેં મિત્રો જેમ ખાધી ને એવી રીતના આને ખાધી ને તો લીગલી કે ભાઈ હા ઘરે ખાઈને આવ્યો છે.
ખા મને, ખા મને, ખા મને, ખા મને.
પણ આને શું કર્યું, આવીને ઓલી સલાહ કરીને બેસી ગયા, ચાલુ કર્યું આને તો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હવે આ તો બિચારા બેરોજગારી. હવે તું ક્યાં બેરોજગાર, તારે તો ઘરે હે પરિવાર, તારે ન્યા જઈને ખાઈ લેવાય, આ બેરોજગાર નું ન ખવાય.
हरामी हो बेटा।
આયુ લાગી જાય બિચારાની.
હું ઘરે ખાઈને આવ્યો હતો. મેં થોડી મારા કરતા વધારે તીએ ખાધી હો, મારા કરતા વધારે તીએ ખાધી.
બનાવવા વાળા જ તું હતો.
આ બ્લોગર એવો લાગે પણ એ ખાઈ.
હાલો મિત્રો. હા પણ મિત્રો મેં હાલો
બ્લોગર લાગે ને એ ખાઈએ.
મિત્રો માઈનું મેં ખાધી છે. હાલો પણ મેં ને એટલી નહીં, આના જેટલી. આ બધે હોતે બનાવવા વાળા કઈ એક આ, એક આ ને એક આ.
આ ખાધી તો ખરી, ખાધી નહીં તો ખરી.
હા ભાઈ ગોઈ આ ત્રણ ના ખર્ચે મેગી હતી ને ત્રણ મેગી 30 રૂપિયા ખર્ચે.
મેં એક રૂપિયો નહોતો દીધો. આ તો મન થયું મફતમાં ઓની કોથી ધુવાડો નીકળ્યો જોતા આ કોકની વાય થઈ ગયું તો ઓલો આવ્યો તો આ ઓલાવતા હતા મેગીને ટોપા.
ચોપડા હલાવતા કે.
તમારે ખાઈ મેગી અને સારું કરો સારું.
તો મિત્રો એવું બધું છે અને
હાલો હવે ચા ચેલેન્જ કરો.
ચા નહીં, આ ધોવા કોણ જાય?
ક્યાં ચેલેન્જ
કો ડોફા
ફાઇનલી મિત્રો, હવે ધોવાનો વારો આવી ગયો.
ડોફો ડોફો ડોફો.
આનો આનો આને ધોવાનો હોય. જો મેગી લઈએ,
બ્લોગ બંધ કર હવે, ગાડી હોય બ્લોગ બંધ કર.
બીજી ખેરે કરવું નથી, બધું જ આની પાસે ન કરે ને તમારા બાપમાં.
વાહ વાહ, બ્લોગ ચાલુ, વાહ બ્લોગ.
મિત્રો આને ખબર નથી, વિડીયો ચાલુ કરી દીધો અને એને હું થઈ
બાપા ફેરો યા ઓલું કર લાગી ટોય ટોય.
હું તો ટામડા ધોવા હાટુથી લપ હાલે.
એ આમાં મોરલાનો અવાજ કરતા કે નહીં આવડે? હા બોલો બાકી ખેલ હતી.
મિત્રો અહીંયા ઠામડા ધોવાની લપ હાલે હે.
આ લ્યો ભાઈ, તમે જરાક મેગી દેખો.
હાલો સ્ટોન પેપર સીઝર કરી નાખ. હાલો
હા બસ સોન પેપર સીજર કરી નાખો
સ્ટોન પેપર. હાલો
અને કા પાકી જાવ. હાલો પાકી જાવ. હાલો મિત્રો તમને લાઈવમાં તમને ચીટિંગ નહીં થાય.
હા તમે તને જ મિત્રો તો અમે ફ્રીમાં ફેરો આવે. છેલ્લે રે જી હંધાઈ થી છેલ્લે રે ને એને જવા પેલા હંધાઈ થી પેલા પાકી જાય ઈ જા.
હા બસ ના જી પાકે ને એને ધોવા જવાનું. હા હા બરાબર.
હાલો ઈ ઓમે એમાં તો ગુગો જ.
એટલે મીત નહીં આવે, મીત નહીં આવે એમાં.
હા મિત્રો તો ઓમ ફેરો
તમારે બે માંથી, તમારે બે માંથી
તો આ કાનો છે.
હાલે ભાઈ,
એનો હાથ દુખે બિચારાને, બે હાથમાં પોપટ પહેરે. આમ તો જો અહીંયા પાટા હે, અહીંયા અંગૂઠા પકડી
ઈ હાથ
આ પોપટ વાળી
બેઠો.
આ હાથમાં કાંઈ નહીં થાય, ઓલા હાથમાં કાંઈ નહીં થાય.
આમાં ડોફા પાટો પલરાઈ ગયો,
ઓલી ફેરે આવી તારી પાસે. ઓલી કે હું ધોઈ નાખી. ઓય
હાથ દુખે બિચારા. હાલે તમે જી કરતા ઝડપ કરો. હાલો
પાકો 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 દાન આવે. પાકો પાકો દાન.
મિત્રો હું ગઈ चीटिंग चल रही है भाई लोग. એ હરખે से પાકો ચીટિંગ નહીં. હાલો બે સમજે એટલે અહીંયા વિડીયો કઈ જોવા ઉતારું
હાલો
મણી બધો
પાઈકો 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 તો પાઈકો તો પાઈકો તો.
કાંઈ
હાલો હવે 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 કઈ જવાબદારી ના.
એમ નહીં. એક સેકન્ડ મિત્રો, હાલે ચીટિંગ કરી હતી. જો હાલો જઈ અને મોટો કુંડારિયો હે, મોટો મોટો કુંડારિયો આ હે જો અજય ની પાછું પાકવાનું થાય ને કેમ ખબર એને બધે ગોટાળે ચડાવ્યા હતા કે આમ નામ રાખજો.
એ ભાઈ, પાછું કુમાર કે કે આ ચેલેન્જ પેલી વાર ભાઈ.
એ શાંતિ, એ કોણ જઈએ તો એ નક્કી બે બે ભેગા થયેલે ભાઈ, એને બે ભેગા થઈને આને બધાને વિડીયોમાં આવવાની એને આજ વાંધો હતો એ કે હેને તને બોલાવવામાં આજ વાંધો એ કે હેને તું વિડીયોની જ કથા કર. ના, આપણે મેગી ચેલેન્જની હવે ચેલેન્જનો વિડીયોનો અમારે જરાક આમ ખ્વાહિશ છે થોડીક, શાંતિ રાખો એ. તો આપણે છે ને મેગીના ને એના ચેલેન્જ વિડીયોની જરાક ખ્વાહિશ છે, તો આપણે જલ્દી આવશે. આપણે 1000 સબસ્ક્રાઈબ પૂરા થઈ જશે ને અહીંયા આપણે મેગી ચેલેન્જ કે કંઈક મોટો ચેલેન્જ લઈને આવશે વિડીયો. તો તમે બધા ભાઈ છે ને ચેલેન્જ જલ્દી, સોરી, સબસ્ક્રાઈબ પૂરી કરાવો. આ બધા ભેગા હોય ને મારા મગજ પૂરો કરી દે. તો આપણે મળીએ નવા ટોપિકમાં. આ વિડીયો કેવો લાગ્યો ને કોમેન્ટ કરી દેજો. અને આપણે છે ને અહીંથી જ વિડીયો ચાલુ કરવાનો છે ને એ પાછો કહેવાનો ખબર છે ક્રિકેટનો. આપણે અહીંયા છે ને ક્રિકેટ રમવી છે અટાણે, જરાક ટાઈમ કાઢ્યો છે ને તો હવે <laughs> તો ચલો રામે રામ ડાયરાને.